ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા બંદર ખાતે સર્વે ખારવા સમાજ દ્વારા રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રા બાદ રામદેવપીરના મંદિરની ધ્વજા ચડવામાં આવી. આજની પવિત્ર દિવસે રામદેવ ભગવાનની સુત્રાપાડા બંદર ખાતે શોભાયાત્રા નીકળી, તેમાં હજારો ભક્તજનો ભક્તિમાં રંગાયા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા હતા અને ધર્મપ્રેમી જનતામાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સુત્રાપાડા બંદર મુકામે સર્વે ખારવા સમાજ દ્વારા પટેલો, આગેવાનો, સરપંચની હાજરીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ, જે બેન્ડ વાજાની રમઝટ અને અબીલ ગુલાલની સાથે જય રામદેવપીરના નારા સાથે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં સુત્રાપાડા બંદર સહિત સુત્રાપાડા શહેરના આશરે 5000થી વધુ લોકો જોડાયા હતા. આ શોભાયાત્રા દરિયા કિનારે આવેલું રામદેવજી મહારાજના મંદિરે પૂર્ણ થયેલ, જ્યાં ઉપસ્થિત તમામ લોકોએ પ્રસાદીનો લાભ લઈ અને રામદેવપીર મહારાજના મંદિર ઉપર ધ્વજા ચઢાવવામાં આવી હતી.
ધ્વજારોહણ એ અમારા આરાધ્ય ઈષ્ટદેવ રામદેવજી મહારાજનો જન્મદિવસ છે. આ જન્મદિવસને અમે વર્ષોની અમારી પરંપરા છે ઉજવવાની. આ દિવસ ઉજવવા માટે અમે તમામ સુત્રાપાડા બંદરના પટેલશ્રીઓ અને સમાજની સમસ્ત પ્રજાજનો એ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આ એક તહેવારને ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ઉજવીએ છીએ. આ દરમિયાન અમે એક પણ વ્યક્તિ અમારા ગામની બહાર ગામ હોય તો પણ ગામમાં આવી જાય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના ધંધા રોજગાર દિવસમાં ચાલુ નથી રાખતા અને પૂરા ઉમંગ અને ઉત્સાહ અને એકતાથી આ તહેવારને અમે ઉજવીએ છીએ. આજે લગભગ 5000થી વધારે લોકોની સંખ્યામાં ભાઈઓ બહેનો અમે પૂરા ઉત્સાહથી આ તહેવાર ઉજવી રહ્યા છીએ. અમે આ આજે ધ્વજા રામદેવજી મહારાજને ચડાવી દીધી, એટલે આવતીકાલથી અમારા ધંધા રોજગાર બધા ચાલુ કરીશું.